નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો તહેવારો આવી રહ્યા છે, રક્ષાબંધન માટે કે પછી પસલી માટે આજે આપણે ઘરે જ બજાર જેવા મિષ્ટાન અને ફરસાણ રેડી કરીશું. જો તમને રેસિપીઓ ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.
તો આજે આપણે આથો આપ્યા વગર એકદમ ક્રિસ્પી અને રસાળ મીઠાઈવાળાની દુકાને મળે એવી જલેબી બનાવીશું. જો તમને ફટાફટ જલેબી ખાવાનું મન થાય અને ખાસ કંઈ અગાઉથી તૈયારી ન કરી હોય તો એકવાર આ રીતે જલેબી બનાવી જોજો, બહુ જ સારી એવી લાગે છે, ટેસ્ટી. તો સૌ પ્રથમ એક બાઉલમાં એક કપ જેટલો મેંદાનો લોટ લેવાનો છે. એક કપ મેંદાના લોટની સામે એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરવાનું છે. તો સારી રીતે મિલાવતા જઈને પાણીની મદદથી ગાંઠી વગરનું ખીરું જે છે એ આપણે તૈયાર કરવાનું છે. તો ગરમ અથવા તો ઠંડા પાણીનો ઉપયોગ નથી કરેલો, સામાન્ય તાપમાનવાળા જ પાણીના મદદથી આપણે સારો એવો ખીરું રેડી કરી લેવાનું છે. એક પણ ગાંઠી ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. બધાને સારી રીતે ફેંટીને મિક્સ કરી લેવાનું છે, એક પણ ગાંઠી ન રહે એ રીતે. એક ટીસ્પૂન જેટલો કોઈ પણ ફ્લેવર વગરનો ઈનો ઉમેરવાનો છે, એટલે કે જે બ્લુ પેકેટમાં ઈનો આવે છે એ પેકેટ ઉમેરવાનું છે. તો બેકિંગ સોડા કે બેકિંગ પાવડર કરતાં ઈનો ઉમેરજો તો બહુ સારો એવો રિઝલ્ટ મળશે. તો જલેબી માટેનું ખીરું જે છે એ તૈયાર થઈ ગયું છે. હવે જો તમને એકદમ ઝીણી ઝીણી જલેબી ગમે તો તમે કોઈ બેગમાં એને ટ્રાન્સફર કરો ખીરાને. જો થોડી ભરસરી જલેબી ગમે તો સોસની બોટલમાં ટ્રાન્સફર કરો. હવે એક વાસણમાં એક કપ અને એની માથે પા કપ બીજો ખાંડ લેશું અને ખાંડ ડૂબે એટલે કે ત્રણ ચતુર્થાંશ કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો ગુલાબજાંબુ જેવી ચાસણી કરવાની છે. જો તમને ચાસણી કરતા ન આવડતી હોય તો ખાંડ ઓગળી જાય એના પછી બે મિનિટ ઉકાળશો તો પરફેક્ટ ચાસણી બની જશે. એટલે કે ચીકણી ચાસણી બનાવવાની છે, કોઈ તાર નથી બનાવવાના ચાસણીના. એક ટીસ્પૂન જેટલો એલચીનો ભૂકો ઉમેરી લેવાનો છે અને પીળો કલર થોડુંક જ ઉમેરવાનું છે. તમને જો કેસરી કલર ગમે તો તમે કેસરી કલર પણ ઉમેરો. એક ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરશું. જો તમને જલેબીમાં ખટાશ ગમતી હોય તો તમે એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ પણ ઉમેરી શકો. તો ચાસણીને ઢાંકી દેવાની છે, ઠંડી નથી થવા દેવાની ચાસણીને, નવકોશી ચાસણી ખપશે. આપણે આને કવર કરીને રાખવાનું છે. હવે એક પોળા વાસણમાં આપણે જલેબી બનાવીશું. તો અહીંયા મેં જે છે એ ઘી ગરમ કર્યું છે. જો તમને ગમે તેલમાં તો તમે તેલમાં પણ બનાવી શકો, ઘી અને તેલ અડધું અડધું મિક્સ કરીને પણ બનાવી શકો. તો ઘી કે તેલ જે છે એ બહુ ગરમ ન કરી લેવું, અંદરથી ધુવાણા નીકળે એટલું ગરમ ન કરવું. એટલું બધું જો તમે ગરમ કરશો તો જલેબી જે છે એ ગોલ શેપમાં નહીં પડે, છૂટવાનું ચાલુ થઈ જશે. અને જો ઠંડુ હશે ઘી કે તેલ તો જલેબીમાં જાડી નહીં પડે, ચપટી જલેબી બની જશે.
તો જો તમે પહેલી વાર જલેબી બનાવતા હો તો એક બે જલેબી જ બનાવજો, એક બે વારમાં, બધી જલેબી સાથે નહીં પાડતા. એક બે વાર બનાવશો જલેબી એટલે તમને આઈડિયા આવી જશે કે કયા પ્રમાણનું તેલ જે છે એ ગરમ કરવાનું છે. તો બંને તરફ પલટાવીને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી જલેબીને તળવાની છે અને તરત જ ચાસણીમાં ઉમેરી લેવાની છે. તો જલેબી જે છે એ બહુ જ સરસ જાળીદાર બની છે. એક જ વાર જલેબીને પલટશું ને જલેબી જે છે એ તરત જ ચાસણી પી લેશે. એનો મતલબ છે જે એ જલેબી પરફેક્ટ બની છે, ક્રિસ્પી બની છે. ઘરાવ ઘીમાં જલેબી ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.
ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ જાળીદાર સોડા કે ઈનોના ઉપયોગ વગર દાલવડા બનાવીશું. અસલ લારી પર કે આપણે બારે ખાતા હોઈએ એવો જ સ્વાદ આવશે. કઈ દાળ લેવાની, ખીરું કેવું રેડી કરવાનું, વડા કઈ રીતે તળવાના અને આ જ રીતે વડા જે છે તળાયા પછી પણ એકદમ ઉજળા રહે, જરા પણ લાલ ન પડી જાય, ઠંડા થયા પછી ચવળ ન લાગે અને તેલ તેલ પણ ન લાગે. તો બધા જ સ્ટેપ જે છે આ વિડીયોમાં બતાવેલા છે, તો વિડીયોને એન્ડ સુધી તમે ચોક્કસથી જોજો. કોઈ કહી જ નહીં શકે કે આટલા ટેસ્ટી અને પરફેક્ટ વડા જે છે એ તમે ઘરે બનાવ્યા છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં એક બાઉલમાં એક કપ જેટલી ફોતરાવાળી દાળ અને એક કપ ફોતરા વગરની દાળ. તો બંને દાળને જે છે આપણે અલગ અલગ પલાળવાની છે, જેથી કરીને ફોતરા કાઢવામાં સરળતા રહે. તો બે કલાક માટે હું અહીં આ દાળને જે છે એ ગરમ પાણીમાં પલાળી રહી છું. જો તમે અગાઉથી તૈયારી કરતા હો તો ચારેક કલાક રેગ્યુલર પાણીમાં પલાળો, નોર્મલ પાણીમાં તો પણ ચાલે. ઉતાવળમાં હો તો ગરમ પાણીમાં બે કલાક પલાળો તો દાળ સરસ જે છે એ પલળી જાય છે. કવર કરીને દાળને જે છે આપણે સરસ પલળવા દેવાની છે. તો આ રીતે તમે દાળ લેશો તો દાલવડાનો સ્વાદ જે છે ખૂબ જ સરસ આવશે, બહાર જેવો જ લાગશે તમને. જો તમને આજની આ રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને સમયસર મળતા રહે. તો ફોતરા જે છે અલગ પડી ગયા છે. બીજું થોડુંક પાણી ઉમેરી અને આપણે આ રીતે રબ કરીશું દાળને જે છે આપણે આ રીતે ઘસવાની હાથ વચ્ચે, એટલે ફોતરા જે છે વજનમાં હલકા હોય છે એ તરત ઉપર તરી આવે છે. અને જાળીવાળા વાસણ ઉપર આપણે ફોતરાને જે છે એ અલગ કરતા જવાનું. દાળ જે છે આપોઆપ નીચે બેસી જશે અને ફોતરા ઉપર તળવાના શરૂ થઈ જશે. અને બીજી જે આપણે ફોતરા વગરની દાળ પલાળી છે એમાંથી પણ આપણે પાણી જે છે એ અલગ કરી લઈશું. અત્યારે બધું જ પાણી અલગ કરી લેવાનું. આ પાણી સાથે આપણે ગ્રાઇન્ડ નહીં કરીએ. ખીરું જે છે વધારે ઢીલું નહીં મૂકવાનું, અધરવાઇઝ વડાનો જે છે પ્રોપર શેપ પણ નહીં આવે. અને આ વડા હોય કે બીજા કોઈ પણ ભજીયા હોય, તમે બહુ ઢીલું ખીરું રેડી કરો તો તળાતા સમયે બહુ વધારે તેલ પીએ છે વડા કે ભજીયા.
માટે ખીરું પલાળતા સમયે કે ગ્રાઇન્ડ કરતા સમયે વધારે પડતું પાણી અગાઉથી નહીં ઉમેરી દેવાનું. જરૂરિયાત પ્રમાણે બેથી ત્રણ બેચમાં બે બે ચમચી કરીને પાણી ઉમેરવાનું. તો ફોતરા જે છે એ મોસ્ટ ઓફ અલગ થઈ ગયા છે અને પાંચેક મિનિટ આ રીતે આપણે જાળીવાળા વાસણ ઉપર દાળને જે છે સરસ નીતરવા દેવાની છે. તો એક મસાલો તૈયાર કરી લઈએ. તો ખાંડણીમાં અહીં પચીસથી ત્રીસ જેટલા મરી લીધેલા છે. તો મિક્સરમાં મરી પીસો એના કરતાં આ રીતે ખાંડણી ધસ્તામાં અધ કચરા મરી કૂટીને ઉમેરવાથી બહુ જ સરસ ફ્લેવર આવે છે. ઘરમાં આપણે ડબ્બીમાં સ્ટોર કરેલો મરીના ભૂકા કરતાં આ રીતે તરત જ મરીને ક્રશ કરીને ઉમેરવાની, એની ફ્લેવર એકદમ અલગ અને સરસ આવે છે વડામાં. મિક્સરના નાના વાસણમાં આપણે મોટો આદુનો કટકો લઈશું. અત્યારે એમ લાગે કે આદુ વધારે છે, પણ બહુ સરસ ફ્લેવર આવે છે આદુની. અને તીખા લીલા પાંચથી છ મરચાં લીધેલા છે. અહીં લાલ મરચાંનો દાલવડામાં ઉપયોગ નથી થતો, તીખા લીલા મરચાંનો જ ઉપયોગ થાય છે. તો તીખાશ જે છે તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. પાણી ઉમેર્યા વગર આ રીતનું અધકચરું વાટવાનું છે અને દાળ જે છે સરસ નીતરી ગઈ છે. હવે દાળને આપણે મિક્સરના વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. પ્રથમ આપણે એમને એમ ગ્રાઇન્ડ કરવાનું. પાણીની જરૂર હોય તો બે બે ચમચી કરીને જ પાણી ઉમેરવાનું, અગાઉથી પાણી ઉમેરી નહીં દેવાનું. દાળને જે છે પલ્સ મોડમાં ગ્રાઇન્ડ કરવાની. જો તમારા મિક્સરમાં આવું પલ્સ મોડ ન હોય તો તમે મિક્સરને આ રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરીને પણ ગ્રાઇન્ડ જે છે એ કરી શકો છો. અધકચરી નથી રાખવાની, દાળને પ્રોપર પીસવાની છે, પણ ઢીલું ખીરું રેડી નથી કરવાનું. આ રીતે થોડી થોડી વારે આજુબાજુની દાળ પણ જે છે એ પ્રોપર વચમાં મિક્સ કરીને મૂકી દેવાની અને બે ચમચી જેટલું આપણે પાણી ઉમેરીને ફરી દાળને જે છે એ ગ્રાઇન્ડ કરીશું. તો દાળને જે છે અધકચરું પણ નથી રાખવાનું અને બેટર પણ નથી બનાવવાનું, પ્રોપર ખીરું આપણે રેડી કરીશું. તો આ રીતે બે બેચમાં મેં બધી જ દાળને જે છે એ પીસી લીધેલી છે. તો દાળને જે છે આપણે દસ મિનિટ જેવું રેસ્ટ આપી દઈશું કવર કરીને. દાલવડા જો તમે રેગ્યુલર ખાતા હશો તો તમને ખબર જ હોય છે કે આ રીતના ડુંગળીની સ્લાઇસીસ આપવામાં આવે છે. તો ડુંગળી ઉપર આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને એક ટેબલ સ્પૂન જેટલું લીંબુનો રસ એડ કરી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું. દાલવડા સાથે આ રીતની ડુંગળી અને તીખા લીલા મરચાં સર્વ કરવામાં આવતા હોય છે, પણ તમને જો ગ્રીન ચટણી કે ખાટી મીઠી ચટણી સાથે ખાવા હોય તો એની સાથે પણ ટેસ્ટી જ લાગે છે. તો ખીરું જે છે સરસ સેટ થઈ ગયું છે. હવે આપણે આ ખીરાને જે છે એ ફેટી લઈશું. એક જ દિશામાં ફેટવાનું.
જો તમારી પાસે વ્હીપ ક્રીમ બનાવવાનું મશીન હોય, જે આપણે આઈસ્ક્રીમ ફેટવા માટે ને વ્હિપિંગ ક્રીમ ફેટવા માટે યુઝ કરતા હોઈએ, એ મશીનથી તમે ફેટશો તો તમને રિઝલ્ટ જે છે એ ફટાફટ મળી જશે. તો ચારથી પાંચ મિનિટ સુધી દાળને ફેટ્યા પછી આ રીતે આપણે પાણીમાં વડો જે છે મૂકવાનો, તરત જ ઉપર આવી જાય તો સમજવાનું ખીરું જે છે પરફેક્ટ છે આપણું. હવે આપણે જે આદુ મરચાંની પેસ્ટ વાટી એ પેસ્ટ ઉમેરી દઈશું. અધકચરા મરી કૂટ્યા હતા એ પણ ઉમેરી દઈશું અને અડધા કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર ઉમેરી દઈશું. તો કોથમીરમાં પાણીનો ભાગ બિલકુલ પણ ન હોય, એકદમ કોરી કરીને ઉમેરવાની કોથમીરને, અધરવાઇઝ ખીરું જે છે એ ઢીલું પડી જશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને કોથમીર જે છે આપણને વડા પાડવા હોય એની થોડી જ વાર પહેલાં ઉમેરવાની, અગાઉથી ઉમેરીને નહીં મૂકી દેવાની. એક ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. પાચનમાં પણ સારું હોય છે અને ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. બધું જ સરસ આપણે મિલાવી લેવાનું છે. તો તમે જુઓ, ખીરું જે છે એ ઢોસા જેવું ઢીલું નથી અને અધકચરું પણ નથી, અને આપણે ફેટ્યું એટલે સરસ ફૂલી પણ ગયું છે. જો તમે આમાં સોડા ઉમેરો તો આપણા વડા જે છે એ તેલમાં મૂકતાની સાથે ઘણીવાર લાલ થઈ જાય છે. ખીરું પ્રોપર ફેટશો નહીં તો વડા જે છે ઠંડા થશે ને એટલે ખાવામાં એકદમ ચવળ લાગશે. એટલે ખીરું પ્રોપર ફેટવાનું અને ગ્રાઇન્ડ પણ આ જ રીતનું સ્મૂધ કરવાનું. તેલ ગરમ થાય એટલે આ રીતે આપણે વડા જે છે મનગમતી સાઇઝમાં મૂકી દઈશું. વડા મુકાઈ જાય એટલે ગેસની આંચ મીડિયમ કરી દેવાની. બહુ ધીમા તાપે નહીં તરવાના, અધરવાઇઝ વડા જે છે એ ખાવામાં ચવળ લાગે અને તેલ પણ બહુ એબ્ઝોર્બ કરે. મધ્યમ ગેસની આંચ પર જ વડાને જે છે આપણે તળવાના છે. તો એકવારમાં સમાય એટલા વડા આપણે મૂકી દઈશું. ગેસની આંચ હવે મધ્યમ કરી દેવાની અને અલટ પલટ કરીને સરસ સોનેરી કલર આવે આછું ત્યાં સુધી આપણે તળીશું. જો તમારા વડા જે છે પરફેક્ટ ન બનતા હોય તો તમે એકવાર ચોક્કસ આ રીતે બનાવી જોજો. તમે બધી જ જૂની રીતો ભૂલી જશો અને વડા જે છે તમારા એકદમ બારે મળે એવા ટેસ્ટી બનશે. ખીરું ફેટવામાં મહેનત પડે છે, પણ જ્યારે તમે રિઝલ્ટ જોશો અને વડા જે છે તમારા જેટલા પરફેક્ટ બનશે, કોઈ કહી જ નહીં શકે કે ખરેખર આ ઘરે બનાવેલા છે, એટલી તમને તારીફ પણ સાંભળવા મળશે જો બધા આ સ્ટેપ ફોલો કરશો તો. તો વડાને જે છે આપણે તેલમાંથી કાઢી લઈશું. તમે જુઓ, એકદમ ઉજળો કલર છે, જરાય પણ લાલ નથી થયા વડા આપણા, અને અંદરથી તમે જુઓ કે એકદમ સરસ જાળી પડી છે. આ રીતે વડા બનાવશો ને તો ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહેશે. આશા રાખું છું તમને આજની આ રેસીપી ગમી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.